તે કોણ હતો? સાંજ નજીક આવી રહી હતી, સૂર્ય આથમી રહ્યો હતો, શિયાળાની બપોર અચાનક તીવ્ર થઈ ગઈ હતી, પવન પાંદડાને ખડખડાટ કરી રહ્યો હતો અને બધું અંધારું થવા લાગ્યું હતું. એનો અર્થ શું છે? કોઈ આ કેમ વાંચવા માંગશે? મેં સાંભળ્યું છે કે અલૌકિક પ્રવૃત્તિ વિશે એક લેખ છે અને તે લોકોને તે વાંચવા માટે ઉત્સુક બનાવે છે. સાહેબ, આ એવી બાબત છે જેના વિશે લોકોએ ખરેખર વિચારવું જોઈએ. અંશે કહ્યું અને તેના બોસ, જે પહેલાથી જ તેનાથી નારાજ હતા, તેમણે તેને અટકાવ્યો, સાંભળો, તમે હંમેશા તથ્યો પર આધારિત અખબારો વેચી શકતા નથી. જો તમે તે નહીં આપો, તો લોકો તથ્યોને બદલે કાલ્પનિક પર વિશ્વાસ કરશે અને મારે તે કરવા માટે કોઈ બીજું શોધવું પડશે. અંશે બોસ સાથેની આખી વાતચીત પર પ્રતિબિંબ પાડતા કહ્યું, મેં લખવાનું શરૂ કર્યું કારણ કે હું તેના દ્વારા કંઈક મહત્વપૂર્ણ અને વાસ્તવિક વ્યક્ત કરવા માંગતો હતો. હવે જ્યારે મારી પાસે એક પ્લેટફોર્મ છે, તો મને તે કરવાની મંજૂરી નથી. હું શું લખીશ? શું પ્રાણી સંગ્રહાલયમાં કોઈ ભૂત છે? તેણે ઘરે પાછા ફરવાનું વિચાર્યું. અંધારું થઈ રહ્યું હતું અને એક નજીક આવતું તોફાન અંધારી સાંજના દરવાજા પર ખટખટાવી રહ્યું હતું. અંશર પહેલેથી જ મોડો થઈ ગયો હતો. તે તોફાનમાં ફસાઈ જવા માંગતો ન હતો, તેથી તેણે ઝડપથી ચાલવાનું શરૂ કર્યું. તોફાન વધુ તીવ્ર બન્યું, તેની વચ્ચેના ભાગોને પકડી લીધા અને તેણે પોતાની મુશ્કેલીઓ ઓછી કરવાનો રસ્તો શોધવો પડ્યો. વરસાદ શરૂ થાય તે પહેલાં તે છુપાવવા માટે જગ્યા શોધવા માંગતો હતો. શું તમે અહીં ફસાયેલા યુવાન છો? પાછળથી સાઠના દાયકાના એક માણસે કહ્યું, હા, સાહેબ. આજે રાત્રે પવન ખૂબ જ જોરદાર છે. શું તમે તોફાન શાંત થાય ત્યાં સુધી મારા ઘરે થોડીવાર રહી શકો છો? આભાર સાહેબ, મને કોઈ મુશ્કેલી નહીં પડે. પરિસ્થિતિ શાંત થતાં જ હું નીકળી જઈશ. તે માણસે તેના ચશ્મા ગોઠવ્યા અને હસ્યો, ચિંતા કરશો નહીં, મારા ઘરે કોઈ નથી. અને તેઓ ઘરમાં ગયા. ઓરડો ગરમ અને હૂંફાળું હતું. ઘર વિશાળ હતું. અંશને આશ્ચર્ય થયું કે તે પહેલા ત્યાં કેમ નહોતો આવ્યો. તેઓ સોફા પર બેઠા અને વાત કરવા લાગ્યા. સારું, તમે કામ પરથી પાછા આવ્યા છો? હા, સાહેબ, હું અઠવાડિયામાં એકવાર કામ કરું છું. ભાગ વાક્ય વચ્ચે જ અટકી ગયો કારણ કે તેને લાગ્યું કે તે નોકરી ગુમાવી શકે છે. તે માણસે તેને વિચારમાં ખોવાયેલો જોયો અને પૂછ્યું, નોકર, શું અહીં કંઈ ખોટું છે? અંશે તેની તરફ જોયું, તેના ચહેરા પર એક વિચિત્ર સ્મિત જે તેને તેના માતાપિતાની યાદ અપાવે છે.
મને ખબર નથી કે હું હજી પણ ત્યાં કામ કરું છું કે નહીં, તેણે નિસાસો નાખ્યો. મુશ્કેલ થઈ રહ્યું છે, સાહેબ. મારા બોસ તમને જે સત્ય કહે છે તે કોઈને ગમતું નથી. હમ, અંશે નિરાશાજનક અભિવ્યક્તિ સાથે કહ્યું. સારું, તે શું લખવા માંગે છે? તેણે પૂછ્યું. તેમાંની કેટલીક રમૂજી વાર્તાઓ છે જે લોકો માને છે, તેમાંથી કેટલીક ભૂત વાર્તાઓ છે. તો, શું તમને લાગે છે કે તે બધી રમૂજી વાર્તાઓ છે? અંશે હસીને કહ્યું, જુઓ, તમે સંમત છો. જ્યારે આ બધાના મનમાં આટલું ઘર કરી ગયું છે ત્યારે આપણે સત્ય ક્યારે કહીશું? મને લાગે છે કે તે સાચો છે. હું જે કરી રહ્યો છું તે મને ગમતું નથી. તેણે કહ્યું, આ દુનિયામાં ઘણા જુદા જુદા સત્યો છે. તમે જે માની શકો છો તે તમારું સત્ય છે. લોકોની માન્યતાઓ અમુક હદ સુધી સત્યને આકાર આપે છે. જુવાન જુઓ, કાલ્પનિક અને સત્ય વચ્ચે એક પાતળી રેખા છે. ઓછામાં ઓછું એ તો મેં મારા જીવનમાં શીખ્યું છે. અંશે શાંતિથી તેની તરફ જોયું. શું, સાહેબ, તમે ગંભીર છો? ચોરોએ મને નુકસાન પહોંચાડ્યું ન હતું. જો કોઈ આવીને મને મદદ કરી હોત, તો હું અહીં ન હોત. અંશે સ્મિત સાથે કહ્યું, મને લાગે છે કે મારે હવે જવું જોઈએ. અચાનક, તમને બીજા હત્યારા ન મળ્યા. તે સાથે, ઓરડાની લાઇટો ઝબકવા લાગી, જાણે વીજળી ગઈ હોય, અને બહાર જોરદાર પવન ફૂંકાઈ રહ્યો હોય. સાહેબ, તમે ત્યાં છો? અંશે માથું હલાવ્યું. કોઈ જવાબ ન મળ્યો. તે દરવાજો શોધવા લાગ્યો, ઘરમાં પ્રવેશવા બદલ માનસિક રીતે તેને ઠપકો આપતો હતો. આ વ્યક્તિ કંઈક ઈચ્છે છે. મને ફોન કર, મને બધું ખબર છે. મેં પાછળથી એક છોકરાનો અવાજ સાંભળ્યો, કોણ, કોણ? સોપા, ડરશો નહીં, હું ઇમાદ છું, હું અહીં રહું છું. તમે અહીં કેવી રીતે પહોંચ્યા? અંશ ખૂબ જ મૂંઝવણમાં હતો. હું ઘણા સમયથી અહીં રહું છું. તે પહેલાં હું મારા ગામમાં મારા માતા પિતા સાથે રહેતો હતો. એક દિવસ મારા માતા પિતા મને શહેરમાં લાવ્યા. મારે એક દુકાનદાર પાસે કામ કરવું પડતું. તેઓ મને ખૂબ મારતા, હંમેશા મને કામ કરાવતા. પણ હું શાળાએ જવા માંગતો હતો. તે અટક્યો. તો શું થયું? શેરી દીવાના ઝાંખા પ્રકાશે ઓરડો ભરાઈ ગયો. હું ભાગી ગયો. મારી પાસે રહેવા માટે કોઈ જગ્યા નહોતી. હું ઘણા સમયથી ભૂખ્યો હતો. મારો પીછો કરવામાં આવ્યો. તેઓ મને ચોર માનતા હતા. મને સૂવા માટે જગ્યાની જરૂર હતી, તેથી હું એક ઝાડ નીચે ગયો અને સૂઈ ગયો. આગલી વખતે જ્યારે હું જાગી ગયો, ત્યારે હું સીધો અહીં આવ્યો. મને કોઈ માર્ગદર્શકની પણ જરૂર નહોતી. અંશે આશ્ચર્યચકિત થઈ ગયો. તેને ખબર નહોતી કે ડરવું કે ઉદાસ થવું. શું તમે મને દરવાજો બતાવી શકો છો? આ એક મોટું ઘર છે, મને ખબર નથી કે કેવી રીતે બહાર નીકળવું.
ચોક્કસ, મારી સાથે આવો, મેં ખુશીથી કહ્યું, હવે તેની પોતાની વાર્તાથી પરેશાન નથી, હવે મુક્ત છું. ઇમોટની પાછળ ધીમે ધીમે આગળ વધતા અંશે આગળ કહ્યું, શું તમે અમારી સાથે છો? મને લાગ્યું હતું કે તમે અહીં આ નવી બહેનની જેમ છો, તે ઘણા સમયથી અહીં નથી. બહેન, શું તે અહીં છે? તે અહીં કેવી રીતે આવી? શું આ જગ્યા મારા માટે બોલે છે? સામેથી એક નરમ અવાજ આવ્યો. બારીમાંથી આવતા ઝાંખા પ્રકાશમાં તેણે સેક્શનની સામે સાડી પહેરેલી એક સ્ત્રીને ઊભી જોઈ. તે અઢાર વર્ષથી વધુ ઉંમરની ન હોઈ શકે. તે હવે ડરતો ન હતો. શું તમે અમારી સાથે છો? છોકરીએ નિર્દોષતાથી પૂછ્યું. તેનો અવાજ સ્પષ્ટ હતો, તેનો ચહેરો હજુ પણ અંધારામાં અડધો છુપાયેલો હતો. અરે બહેન, તે દરવાજો શોધી રહ્યો છે. તે તમારા વિશે પૂછી રહ્યો છે. ભાગે તેને રોકવાનો પ્રયાસ કર્યો. તે સ્ત્રીએ આગળ કહ્યું, જ્યારે હું સોળ વર્ષની હતી, મારા પરિવારના છ બાળકોમાં સૌથી નાની, ત્યારે મારા લગ્ન થયા. તેઓએ કહ્યું કે હું તે પરવડી શકતી નથી, તેઓએ મારી વાત પણ સાંભળી નહીં. મારો પતિ આતંકવાદી હતો, તે મને દરેક પ્રકારની ત્રાસ આપતો હતો. ત્યાં મૌન હતું. હું થાકી ગઈ હતી અને ગુસ્સે થઈ ગઈ હતી. તેના જેવી યુવતી માટે આ બધું સહન કરવું કેટલું વાજબી હતું. મારા માટે ખરાબ ન લાગશો. હું નસીબદાર છું, બીજાઓને આ હંમેશા સહન કરવું પડશે. તે સ્ત્રી કે તેનો પડછાયો ગાયબ થઈ ગયો. ભાગ હલી શક્યો નહીં, ઇમત નજીક નહોતી. શું તે સ્વપ્ન જોઈ રહી છે? જ્યારે તે સ્વપ્ન જેવું લાગતું હતું, ત્યારે તેને લાગ્યું કે પીડાદાયક વાર્તાઓ સપના નથી. અંશ આગળ વધવાનો પ્રયાસ કર્યો, પણ દરવાજો શોધી શક્યો નહીં. શું તમે દરવાજો શોધી રહ્યા છો? તેની સામે તેની ઉંમરનો એક માણસ ઊભો હતો, જે સ્પષ્ટપણે તેના ચહેરા તરફ જોઈ રહ્યો હતો. શું તમે, શું તમે ભૂત છો? તેના શબ્દો સ્પષ્ટપણે નિષ્ફળ ગયા. જ્યારે હું અહીં આવ્યો, ત્યારે હું દરવાજો શોધી રહ્યો હતો, પરંતુ મને તરત જ ખ્યાલ આવી ગયો કે આ જગ્યા આપણે જ્યાં હતા તેના કરતાં સારી હતી. થોડું આગળ વધો, તે ત્યાં જ છે. તે માણસે સીધો તેની તરફ ઇશારો કર્યો. તમે કોણ છો? અંશે પૂછ્યું. કોઈ નહીં, હું હવે તેનો જવાબ નથી આપી રહ્યો. હું અહીં છું કારણ કે તે મારું નામ છે. અંશ મૂંઝવણમાં હતો. તેઓ લડી રહ્યા હતા અને વસ્તુઓ બાળી રહ્યા હતા. હું જોવા ગયો કે શું થઈ રહ્યું છે. તેઓએ મને મારી નાખ્યો, મેં તે રમખાણમાં મારો જીવ ગુમાવ્યો.
તેણે વિનાશ સિવાય કંઈ છોડ્યું નથી. જીવતો રહે છે. અંશે હવે મૂંઝવણમાં ન રહીને તેની તરફ જોયું. તે જાણતો હતો કે શું થયું હતું. તે જાણતો હતો કે શું થયું હતું. બધા જીવતા હતા. તેને ફક્ત નામ ખબર નહોતું. શું તમે હજુ પણ જવા માંગો છો? તે માણસે પૂછ્યું. અંશે માથું હલાવ્યું અને શાંતિથી ચાલ્યો ગયો. તોફાન શમી ગયું હતું. તે વાર્તા સમજી ગયો. તે ઘરમાં રહેલા બધા લોકો અને તેનું સ્વાગત કરવા માટે રાહ જોઈ રહેલા લોકો વિશે વિચારીને ઘરે પાછો ફર્યો. જોવા બદલ આભાર.